ઇતિહાસ બતાવે છે કે આશરો તો આહિર નો એમ લઈ લે લઈ લે વાંધો ને વાંધો વાંધો અમારે રામદાસ બાબુ કોઠારી એમ હતા ફરી બાબુ એ બહુ આનંદી હતા મને કે અટાણે આ રૂપિયા જે ઉડે છે કલાકારો ઉપર જોઉં છું એ તો હમણાં બિચારા ગુજરી ગયા પાંચ વર્ષ પહેલા પણ અમે કે ભજન ગાતા ને ત્રણ ત્રણ દી સુધી કબજા થઈ જતા કોઈ રૂપિયો દેતા નહીં કે દવા લેવા માટે પૈસા થાય કે પણ એ સમય ઈ હતો આટાને સમય છે આટાને સમય સારો એટલા માટે છે કે ભગવાને તમને ધન આપ્યું છે તો ધન તમે સારે રસ્તે વાપરી શકો છો સાહેબ પેલા તો પૈસો જ ક્યાં માણાપા હતો સાહેબ હે અમે હું પ્રાણલાલ વ્યાસ લાખાભાઈ દિવાલીબેન જ્યારે કાર્યક્રમ કચ્છમાં આવતા ત્યારે સૌરાષ્ટ્ર અમને આ પરદેશ લાગતું સાહેબ હવારમાં પાંચ વાગ્યાની બસમાં બી હતી હા જે ભુજ કે માંડવી પહોંચતા થામે છે હા અને એક એક આ કચ્છ પ્રજા પ્રદેશમાં જ એક પ્રથા આવી ઘોરની હતી સૌરાષ્ટ્રમાં તો હતી જ નહીં સાહેબ આ પ્રથા કઈ પણ મારા આપણે એ કેવું છું કે ડુંગરેજ મહારાજ એમ કહેતા આ તમામ રકમ છે ને એ ગાયુના ઘાસચારામાં જવાની છે ધન્યવાદ વાહ એ તમારા લોહીના સંસ્કાર છે સાહેબ કારણ કે યદુવંશ ભગવાન કૃષ્ણ એ ગાયો ચરાવી છે ગાયના ગોવાળ છે હું હમણાં જ મેં બેઠા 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 હતા ત્યારે ભીમભાઈ ડાંગરને મેં ત્યારે હું કહેતો હતો કે વ્રજમાં ક્યાં સંપત્તિ હતી ગોકુળમાં તો માલધારીઓ હતા પણ એ માલધારીઓ ભગવાન કૃષ્ણને એટલો પ્રેમ કર્યો કે હોનાની દ્વારિકામાં એને આંસુ આવી અને ગોકુળ ને યાદ કરવું પડે સાહેબ ઈ પ્રેમ છે ઈ ભાવના છે તમારા લોહી ના સંસ્કાર છે અને એક વાત સમજી લેજો મિત્રો મારે તમને આનંદ કરાવો છે પણ વડીલો છે સંતો છે મારી માતાઓ બેનો દીકરો બેઠી એટલે કહું છું સંસ્કાર ને આવતા પેઢીયું લાગે અને સંસ્કાર ને જાતા પેઢીયું લાગે સાહેબ સંસ્કાર કોઈ એવી ચીજ નથી કે રાતો રાત આવીને રાતોરાત વહી જાય

હું બિલકુલ ઋણું મનાવવા માટે કહેતો નથી તમને આ તો સ્ટેજ છે આ મારું મંદિર છે અહીંથી ખોટું બોલીએ તો અમને પાપ લાગે અને સાચું ન કહીએ તો મહાપાપ લાગે એટલા ખાતર આપને આ વાત કરું છું સાહેબ ડોંગરેજ બાપા એમ કહેતા કે રૂપિયા છે ને તમને સગવડતા આપે શાંતિ ન આપી શકે શાંતિ તો જ આપે કે આ રૂપિયાથી તમે કોઈ ગરીબના આહુણા લોઈ નાખો કોઈ ભૂખ્યા માણસને રોટલો દઈ દ્યો આ રૂપિયાથી કોઈ ગરીબ વિદ્યાર્થીની ફી ભરી દ્યો

અને ગોકુળ કેરે કોઈ દે જો નો તો જાગ જાદવ કેરું જગત માં ક્યાંય ફૂટત નહીં અને આ દેશ સંસ્કાર નો દેશ છે એક બીજું હું આપને કહી દઉં કે આ રકમ પછી તમે મને દેજો હું બોલી દઈશ કારણ કે ઘડીએ ઘડીએ એકવીસો રૂપિયા દામજી સતવારા નવા ગામ ઉપ તરફથી એકવીસો રૂપિયા મળે છે તેની વાત આપને ભગવાન ઘણું આપે અમારો દોર તૂટી જાય એટલે અમારું સંકલન તૂટી જાય એટલે રૂપિયા પછી તમે આપજો ફરમાશ હોય તો પછી આપજો પણ થોડુંક મને આ પ્રસંગો બોલવા દો એટલે મને હોયદરી વરે અમારો હોયદરી અમારો સૌરાષ્ટ્રનો શબ્દ છે ઘણા ચા ના બંધાણી હોય પણ કપમાંથી રકેબીમાં રકેબી માં હેઠી નો પડે ત્યાં સુધી નો હોય એમાં હોયદરી નહીં મને હોય એમ એટલે હું થોડોક પ્રસંગો ચિત્ત આપની સામે થોડીક વાતો કરી શકું

નવખંડ માં નામ રાખે એવો દીકરો દેજે ને કઈ એક દીકરી દેજે રતનબેન જેવી કે પખાને કરે એવી એક એક દીકરી દેજે હે રતન જેલમાં હતો ને એમાં એને જેલર મળવા આવ્યા અને કેદીને ને કે બીજા કેદીઓને તો હું બધા હગાવાલા ટિફિન લઈને આવે મળવા આવે અને તમને કેમ મળવા કોઈ નથી આવતું કોઈ ટિફિન દેવા નથી આવતું જજ કે જેલર કે હું મળવા આવ્યો આજ તમને તમારે કુટુંબ છે કે સાવ બાદરી બાલ્યું એટલે ઓલો કેદી કે કુટુંબ તો બહુ મોટું ટાકલા જેવું છે કે કા કોઈ આવે નહીં તો કે બધા અહીંયા જ છે સમૂહમાં આવ્યા બધાય અમે અહીંયા કોક બાર હોય તો અહીંયા આવે ને હવે આની ભાતી કાણવા દાજી ગયા હું કરો તમે સાહેબ હે એક પાંત્રીસ આંબાનો બગીચો એનો એનો એક ચોકીદાર એની નજર ચૂકીને એક જણ આંબા ઉપર ચડી ગયો બોલો એને મળ્યું કેર્યું ખાવા બોલો ચોકીદાર જોઈ ગયો જોઈ કે તાર હું ઓળખું છું તને હા હું હમણાં ઘીરે જઈને તારા બાપુજીને વાત કરી તો કે ઘીરે ધક્કો ખાવામાં બાજુ આબા ઉપર જુઓ વા ન્યાય એના બાપુજી ઠગલી ડેરે ચીડ્યા તા આમાં ક્યાં ફરિયાદ કરવા ક્યાં જાવી આખા ઘણવા દાજી ગયા હોય ઇમિયા સાહેબ એક દીકરો દેજે નવખંડમાં નામ રાખ્યો એક વાત કર દઉં સાહેબ પછી મને યાદ આવે કે ન આવે કદાચ મારી બેનું દીકરો વેલી વહી જાય કદાચ કામકાજને હિસાબે સંતાનોને હિસાબે તો એક પ્રસંગ કહી દઉં સ્વામીજી પછી હું બધા પ્રસંગો તમને કહી દઈશ પણ અમારો સરસનું એક અણિયારા કરીને પંખીના માળા જેવું ગામ આ હીરોનું આખું ગામ એમાં ગામમાં કંઈક મરણ થઈ ગયેલું મોટી ઉંમરનું એટલે મારે ખરેખરે આ કચ્છનો રિવાજ એ છે આપણે આ કચ્છમાં આજે પ્રમદી ઘટના બની એક એવી અણઘટિત હું અહીં વ્યાસપીઠ ઉપરથી વ્યાસપીઠના સાનિધ્યથી વ્યાસપીઠની હાજરીમાં હું સ્વામિનારાયણ ભગવાનને વિનંતી કરું કે હે ભગવાન જ્યાં આત્મા ગયા હોય એને પરમ શાંતિ આપજે મારા નાથ એને પરમ શાંતિ આપજે એવી આપણે આજ પ્રાર્થના કરી અમારે ત્યાં અણિયારા ગામમાં એક મોટું મરણ થઈ ગયું છે સાંભળજો અને અમારે ત્યાં આજી કચ્છમાં રિવાજ છે પણ અમારા સૌરાષ્ટ્રમાં એવો રિવાજ છે કે લોકી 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 કરતા કરતા રોતા રોતા માણસો ચોરે આવે ત્યાંથી બબે મહેમાનોને હવ હવ એને ઘીરે લઈ જાય એટલે હું જેને માટે દુઃખ પડ્યું એને હળવું કામ થઈ જાય તમે ભાઈ મારે ત્યાં જમજો તમે મારે ત્યાં જમજો બે મહેમાનને બધાને આપણે ગામડામાં આવો રિવાજ છે એમાં પંદર મહેમાનો આવ્યા લોકી કરતા કરતા ચોરે લોકી થઈ ગયા પછી વાતચીત થઈ ગયા પછી ફલાડા ભાઈ મારીને જમવા આવો આ મહેમાન ને લેવા એક માણહુર ભાઈ કરીને એક હાયર ગરીબાઈ આંટો લઈ ગયેલી સાહેબ પૈસે ટકે હાવ ઘાઇ ગયેલો દુબલો માણા પણ પૂજ્ય મોરારી બાપુ એમ કે છે કે કરોડો રૂપિયા મારીને તમારી પાસે હોય પણ દાતારી તત્વો ન હોય તો તમે શું કરો હાલો મારી તમારી પાસે મારી પાસે કરોડો રૂપિયા છે પણ તત્વ નથી તો છાણાના મોઢવા મોઢવામાંથી છાણા બાળવાના કામમાં આવે આ તો એ કામમાં નો આવે લોભિયાની માયા પણ સાંભળજો બાપુ કે છે કે એક પણ રૂપિયો ન હોય અને દાતારી તત્વ હોય તો મારો બાપલીયો આવ્યો મારો વિહામો આવ્યો મારો પ્રાણ આવ્યો આ હા હા અહીં ક્યાંય રૂપિયાની જરૂર હોય તો ક્યો મને તો થવું સબરીના બોરમાં શું હતું સબરીના બોર કાંઈ જુદી પ્રકારના નહોતા રામા અવતારમાં અટાણે જે હતા ઈ તેદી હતા સાહેબ પણ બોર ખાય અને ભગવાન રાઘવને સબરીને એમ કેવું પડ્યું કે સબરી મીઠાલા ક્યાં બો

સબરી એમાં તારી ભાવના અનમોલ સબરી મને બીઠાં લાગ્યા ભોગ એ માણહુરૂભાઈ ગરીબ આયર હતો સાહેબ જોતો તો આમો બે મહેમાનને આ લઈ જાય ત્રણ મહેમાનને આ લઈ જાય પાંચ મહેમાનને આ લઈ જાય અને પોતે એમ ને બેઠા છો તમે નહીં માનો સાહેબ એણે દ્વારકાધીશને પ્રાર્થના કરી હે મુરલીધર હે અમારા બાપ હે દ્વારકાધીશ આટલી મને ગરીબાઈ આપી કે અડધો રોટલો દીધો હોત ને તો અડધા અડધામાં હું અડધો કોઈક મહેમાનને ખવરાવત પણ તે મને એટલી ગરીબાઈ દીધી એ આહાર લે અને મૂકે એમાં એને વિચાર આવ્યો અને ઊભા થયા સુખી માં સુખી કિંમતી માં કિંમતી જે મહેમાન હતા વાહરિયા હતા ને અનુભવ રૂપે પડ્યો આ વાત તમે ઘણીવાર સાંભળી છે કે શેઠમાં પણ મારી માતાઓ બધી બેનો દીકરીઓ વડીલો અમેના સંતો બિરાજમાન છે એટલા બનેલી ઘટના તમને કહું છું તમે મારે ને રોટલા ખાવા આવજો એ બીજા માણસો આમ થડકી ગયા અરે મેરા મારા તમે મહેમાનને લઈ જાઓ તો કે હા અરે મેરામભાઈ અમારે ને કામ છે અમારે મહેમાનનો કોઈને એમ તો ન કહે તમારે સ્થિતિ એવી છે તને હું કરશ્યો મહેમાનને ના મહેમાન તો બહુ સુખી છે

અને આયરાની વાત કરે આયર એક ટાણાનો અનાજ નથી તમે ખાધું નથી મે નથી ખાધું દીકરો કામ ગોતવા ગયો છે હજી આવ્યો નથી અને તમે મહેમાનને લઈને આવ્યા હા પણ શું કરું ઘરમાં કાઈ નથી એને તમને ખબર હતી તોય તમે મહેમાનને લઈને આવ્યા તો હા આયરાની હું ઘરધણી છું મને ખબર હતી ઘરમાં કાઈ નથી કે તો તમે મહેમાનને શું કામ લઈ આવ્યા સાંભળજો સાહેબ આ આયરનો જવાબ કે હું એટલા માટે મહેમાનને ને લઈ આવ્યો કે મારાથી રહેવાનું નહીં એનો હું શું કરું ઈ મારાથી જે રહેવાનું નહીં ને ઈ તમારા ઉદલા સંસ્કાર છે સાહેબ અને હવે જુઓ અસ્તિત્વ કેવી વ્યવસ્થા કરે છે મુરલીધર કેવો દેગે ને દેગે આવી જાય છે મારાથી આયરાની રહેવાનું નહીં ઈ રહેવાનું નહીં શબ્દ પૂરો થયો ના આયરાની આહુ લઈ અને તરત જ ચહેરો બદલી નાખ્યો અને કીધું કે હમણા મહેમાનને જમાડી દઉં હો જાઓ ઓસરીમાં બેહો ઓસરીમાં જઈ અને બેઠા મેરામભાઈ અને એમાં થોડીક વાર પછી ચાકલો પાથરી ખાલી થાળી મૂકી પાણીનો લોટો ભરી અને એટલું કીધું પધારો મહેમાન જમવા તમે ભાઈ તો કે ના હું તો હજી હમણાં જમીન ત્યાં ચોરે આવ્યો હતો મેરામભાઈ આવી રીતે તમે જમી ગયો મહેમાન જમવા બેઠા સાંભળજો સાહેબ આખી વાર્તાના હાર્દ જુઓ તમે ગમે એટલી વાર યુગો સુધી આ વાત અમર રહેવાની છે કેનાર ને પણ શેર લુઈ ચડવાનું અને હાંભળનાર ને શેર લુઈ ચડવાનું છે સાહેબ એવો આ પ્રસંગ છે ખાલી ખાલી હતી પાણીનો લોટો ભર્યો છે રહોડામાંથી આઈરાણી મીઠાની સપ સપટી લઈ અને થાળીમાં મૂકી અને એટલું કીધું કરો હરિહર હર એ હરિ કરો અને વાહ એ એટલું બોલી કે ખીલીને ખુખારા દિયા પરસુ મે પતરી સજન તું ગણજો પણ અસાજી સંપત હતરી એ હોનાની હાકલે બાંધી લઈ આવી અમારે ઘરે તોય તું નો આવે પણ અસાજી સંપત હતરી કરો હરિહર એટલું કઈ રહોડામાં હોય ગઈ ભાઈ પણ મહેમાન આહા આભો થઈ ગયો આહા આ પરિસ્થિતિ મેરામ ભાઈ આયર આ પરિસ્થિતિ મને બાવડું પકડીને ને ઘીરે આવ્યો એની ઉદારતા ઉપર મહેમાન ધરાઈ રહ્યો તો સાહેબ પછી ખાવા પણ હતું જ નહીં કાય એની ઉદારતા ઉપર એની દાતારી ઉપર એના ઉઢેરા ઉપર એ મહેમાન ધરાઈ રહ્યો તો પણ છતાંય એક મીઠાનો કણ મોઢા મૂકીને ઘૂટલો પાણીનો નો પીએ બીજો કણ મીઠાનો મોઢા મૂકી પાણી પીએ એ 32 ભાતના ભોજનમાં તૃપ્તિ થાય એટલી તૃપ્તિ કરી ઓટકાર ખાય હાલો રામભાઈ હવે આપણે ચોરે જઈ મહેમાનો આવી ગયા છે જ્યાં જ્યાં જમવા ગયા છે આવી ગયા હવે સાંભળજો ઘેરે ઘેરે થી મહેમાનો ચોરે આવી ગયા પછી મહેમાને એમ કે છે મેરામભાઈ તો ઘણા આવો અહીં મારી પાસે કેટલા દીકરા તમારે એક દીકરો પણ મેં જોયો નહીં તો બાર ગામ મોકલ્યો હતો હા ડાયરો સાંભળો છો તો કે હા મેરામભાઈ કેટલી ઉંમર છે દીકરાની એકવીસ બાવીસ વર્ષની તો એમ કરો તમારા દીકરાને હું મારી દીકરી પ્રણાવું છું જાડી જાન જોડીને મારે ગામડે આવજો એ માણસે એટલો વિચાર કર્યો કે આને ગરીબ હમજીને દઉં તો જિંદગીનો મારો ઋણી રીએ સાહેબ હું તો સંપત્તિ માનશું પૈસાદાર આયર છું પણ હું ગરીબ હમજીને દઉં તો જિંદગીભરનો મારો ઋણી રહે પણ આના દીકરાને મારી દીકરી ફરણાવું અને કરિયાવારના ગાડા ભરીને સંપત્તિ આપું જિંદગીભરનો હું ઋણી રહું પણ એ મારો કોઈ દી ઋણી નો રહે આ આહીર કુળ ઘઉની ઉપર હમીર નહોત હૈયા તો તો દેવકીજીનો દીકરો ઈ કંસને હાથે કપાસ